બધાને રામ રામ, સીતારામ. બધા મજામાં? અમે મજામાં. અમારા આજે હા ને આ કેન્ટીન મોકલી થવું પડે.
કરે કોઈ દી.
બે બે મસ્તી કરતા હોય. હા, કે બધા ને મસ્તી કરે, બાતતા ને.
જો લે. આ લખણવતીની હે. આની મજા આવે એટલે ઘડી સારા કરે, પછી ઓલો કઈ ઓલું કરે ને તો આ ખીચકા.
હા,
આમાંય ઘટતું નથી કેન્ડીમાં ને નીલેશ. જો લે ઉપડ્યા હતી.
મસ્તી કરવી જોઈએ ભાઈ. આ લે ભાઈ, પર કામ ચડાવ. હા
લે જા કેન્ડી હારે તો હિસકો બાંધ્યો નીલેશ.
હા,
નો બે.
અરે
વાહ ભાઈ વાહ. એ તો બે ગઈ નીલેશ. હાય હાય, ઠાકરો માર્યો. એ હિસકામાં એને બેહવું ને
રોટલી બધે બેસી ને પર
બીએ.
બીએ બીએ ને નીલેશ.
જો બે ગઈ ભાઈ હિસકા કે.
એ બે ગઈ. એ એ હલતું હે ને એમાં જ બીએ હી કે હલે. હા જો,
આ હમણાં મેલી થઈ ગઈ, નવરાવાની જરૂર છે. હો,
એ નીલેશનું કામ, આપણું કામ નહીં નવરાવવાની.
થઈ ગઈ જો ફેર ફેર ચડે છે.
ઈ કે આજ ગોલું જોહે તો કહે કે મારા હિસકામ કી બેહાડી. વાહ ભાઈ વાહ, લોક જોવે ગયો તો કહે કે મારા હિસકામ કેન્ડી ની કી બેહાડી તમે. જો લે
બીતી બીતી ને
જતા એ એવડી જ બીતી નીલેશ.
હમ.
કેવી હિસકે હે.
એને ખબર પડે કે.
હા, ઓલો જોવે દીપડો હોય.
કેન્ડી કેન્ડી,
જો તો ખરી દીપડો જોવે તે.
હાલ હાલ, તારો વારો હે હમણાં. આનો વારો પૂરો થઈ જાય, તારો વારો
અમારે આજ છે ને ડોહો નવરા છે, કૂતરા હિસકાવે છે બોલે.
ચાલુ થવા.
એ નવરા થકો હાથ ને તો ઈ હારો લોકમાં આવ્યા કામ આવે ને તો અમને કાની નથી દેતા. તમે કોમેન્ટ કરો ને આણી જાણી જ કોમેન્ટ કરજો. એ અમ મા દીકરો બનાવીએ, હમણાં કાન નથી દેતા, આમ લઈને ભાગે જાય ઉઠે ત્યાંથી એને લોક ઉતારવો હાજ.
કેન્ડી નહીં મજા આવે તારે હિસાબમાં
હું તો બાપા પડાણી માખે એક તો ફેર સડે, તારે સડવું હોય તો સડ
હિસાબ કોઈ ને ઉપાડે મેલી આવું સીધા.
તો ભંગાઈ ને જ
દોરી દોરી તૂટે, દોરી તૂટે ફૂટે ને. કેન્ડી
વજાની ખમ જઈએ ને એ ઉતારો એને કઈ તો 100 વાગ્યા સુધી હિસક્યા રાખીએ.
કેન્ડી
દીપુડો જોવે હો, જતા ખરી જોવે તે.
કેન્ડી, હા,
હા, ખાવા કોને જો કાપે
આણે ટમેટા બહુ ખાવા જોઈએ, ટમેટા મુરાર
ચાલે. એ હમણાં એવી શીખી બપોરે રોટલો કે રોટલી કે કઈ ભાત કે હોય તો ખાતી જ નથી. એ ફ્રૂટ એટલે આ શાકભાજી લઈએ હમણાં. જો આ કેન્ટીન રમે તે મૂળા ખાય, કોબી ખાય, ટમેટું ખાય, રીંગણું ખાય.
ટમેટા ખાય.
તમે ગમે એને કાસું નાખો એ બપોરે ખાઈ લઈએ. રોટલી કે રોટલો કે ભાત કે કંઈ ખાતી જ નથી. હાંજી ખાઈ જોઈ રાયડિયું નાખે ખાવા સારું.
મને નવરાવા જ જરૂર છે. જો એને બોલાવીએ ને એટલે આગળ જજો.
નથી બોલતી. ઘાંઘરે હો. દે દે આપ આ હમણી ડાર આવે જો લ્યો, અમે નાખીએ ને હમણી ડાર આવે.
જો.
દે આય, બટકો ભરીએ બાપા. ભૂલી નહીં યાર જોતા ખરી.
અમે જો કેન્ડીને હિસકાવી લીધી ઠામ.
ઠામ છે ને બપોર
કેન્ડીને હિસકાવી રાખ્યું તો કામ નહીં થાય બીજું કઈ.
ટાઈટ લાગતી હતી ત્યાં ક્યાં નિભાડો બધો ખાઈને મૂકી દીધો. એ પાછો સા કર્યો ઉઠે ને સા કરે ને એવા ઘસવા બેઠી છે. એ મારે ફોન આવે ગોતો મારે ફોનમાં વાત કરી લીધી ઘડીક વાર ને એવા નિભાડો ઘહા મીધો.
ફોન તારી બેન નહોતો, બીજા કોઈને નહોતો?
તો ભલે મારી બેન હા,
તુમારી સિસ્ટર કા સિસ્ટર ખબર કામ થઈ?
બેન.
ખબર તો પડે તમને ઇંગ્લિશમાં ફાફાઈ છે.
હા, તી કઈ મને ઓલું લેખી ઓલું લેખી કઈ તી મને તુણી વેસેવા જાતે.
તો જ છે ને તમે લોકો ટૂંકા પડો. ઓકે, તમે હજી નાના કહેવાઓ.
ટૂંકા કામ પડે એ તો. ઓ તું મારથી નાનો કે હું તારથી નાની? તારા જાજી નાની હું, બહુ નાની તારાથી હું. હા, ખબર પડી થોડી કે નથી પડી ખબર? ઠામ ધોવા માંડ્યા પાણી, ઠામ ધોવા માંડ્યા.
ફરવા જાઉં કાં ગાડી લઈને,
હું હપી જાય એક પાણી.
એ મારું કામ નહીં.
તારું કામ કેવે ખાતા તો આવડે ને તો ધોતોય આવડવું જોઈએ કે કઈ ધોવાય.
તો આજે અમારે જરાક ટાઈટ છે ને, ટાઈટ પવન ઠંડો મળી ગયો છે અત્યારે.
તો તને ટાઈટ જેવું લાગે છે.
અત્યારે ફૂલ પવન છે ઠંડો ઠંડો.
હવે બાકી બધું બકાલું ચોખ્ખું કર્યું, બધું બકાલું કર્યું ચોખ્ખું.
અહીં થાય કે તડકા
તે કામ કર્યું આજ બેઠો હવાનું કઈ કર્યું ત્રાસનું ભાંગ્યા.
મેં કઈ નહીં, મેં કંઈ કર્યું નથી.
હવાના બેઠા બકાલું બધું જાય ચોખ્ખું કર્યું ને કાઢે ગોજ કરે ડુંગળી લસણ આપણે કઈ નથી કર્યું.
આપણે આટાને ઠામ લીધા, બીજું કંઈ નથી કર્યું.
તાર બાકી રહી ગયું કે તે રહી ગયું બપોરે?
એ તો દાળ ભાત ને મેં
બધી દાળ પાડી હતી, બધી ઓલી ચોખ્ખી કરી, કેડી કરી.
બસ ઓલા દાળ માથે સણા મેં વીણ્યા હતા તે
ઓહો, પાંચ સણા વીણે,
પાંચ નહોતા કેટલે
પાંચ જ જૂતા ગણ્યા હતા તી કેટલા ઉતારી.
આખી એક બે મુઠ્ઠી સણા આવતા.
ઓહો, બે મુઠ્ઠી તોડી તો કે જાણે બે ટેલર ભરાણા.
તો એમાંથી એક એક કરીને વીણવા એટલે
એક એક કરે ને આ હોળા હે હો, આ હા પછી હા કામના હે.
વાતાવરણ મસ્તીનું હોય, ચોખ્ખું.
આજે ઓલો કાકરો પીએ ને પેલી તારે એ બપોરે તો બહુ જ આમાં ઓલા નીકળ્યા હતા વાદળાના ફોદા. અટાણે જો દેખાય પણ ઓછા દેખાય.
આજે ને વાતાવરણ કંઈ ઘટે નહીં એવું હોય, આ ક્લાસ મસ્ત મજાનું હોય. બાકી એ મારે કેન્ટીનમાં બાંધી હતી ખાટલે, ટમાટા ખવડાવે. ટમાટા ખાધા, મોરા ખાધા, રોટલો ખાધો. હમણાં તમારે ખાલી એક મોરા ખાધા હતા, ટમાટા નહોતા ખાધા.
હાલો, આપણે પીવાનો છે મસ્ત મજાનો ચા, બરોબર ગરમા ગરમ. કારણ કે મેં નહોતો પીતો, મમ્મી પપ્પાએ પીએ લીધો હતો, મારે પીવાનો બાકી હતું એટલે હું કરા ચા ગરમ, કોઈને ચા પીવો હોય તો હાલો. બાકી આજ કંઈ છે ને એટલો આજે મોટો vlog નથી, બરોબર. હવે મારે કાંઈ જવાનું હતું પણ બધું કેન્સલ થઈ ગયું. હવે એવું જોઈએ કાલે જેવી ફરવા, નકર પછી પ્રમોતી ગાડી મેં ધોઈ નાખી, સાફ કરી નાખી, બધી તૈયારી કરી દીધી, વોશિંગ કેન્સલ થયું, કંઈ પણ અમારે મારે જવાનું નક્કી થાય તો નક્કી થઈ જાય, જતા જતા પાછા આરા પડી જાય, એવું કામ થાય છે. એટલે એમાં કંઈ બીજું નહોતું કે ઇમ્પોર્ટન્ટ કામ આવ્યું હતું ને એ કેન્સલ કરવું પડ્યું. તો ચાલો, આપણો વારો આવી ગયો છે પાણી નાખવાનો ફૂલઝાડમાં. હમણાં હે ને નાખ્યું નથી આપણે, જે બેગ દી થયા હતા નાખ્યું ધોણી પાછા હે ને ધરવે દઈએ ફૂલ. આ એક જેમાંથી ખોડિયાર આવીને એમ નવું લઈ હતા ને એ વાવા દીધું, બીજા હતા ઓલરેડી હે જ. તે આ ખામણાની હે ને ફૂલ ધરવા દઈએ. ને ઓલી બાજુ ડેલા પાસે ઉતારી તે પીવરાવી દીધા, આમ પા ઉતારી પીવરાવી દીધા. એ કેવલી કરો પોપીઓ હે ને એ બાકી છે. ચાલો ફટોફટ છે ને મસ્ત મજાના ઝાડવાને પાણી પાઈ દઈએ આપણે.
ભરવાનું છે
હવે અહીંયા આપણે સણન દાર ઓલી સાફ કરતા હતા ને એ ભર લીધી, આમાં સોરી છે સણન દાર.
આમાં ભરી સોરી. હમણાં બધું કઠોર ઘરમાં જ છે, જો કઈ લેવું પડે એને. આ સાણા દાળ મેં કાલે પાડી ઘંટુડે, પછી ફીફા ખાંડ્યા હવાની એને વાહે ફીફા ખાંડતી હતી હું, તો એ સાફ કરી અડધી દરાવવા દીધી ભજીયાના લોટને. એ આ ઘંટીમાં નથી નાખવી, મૂકા સાફ કરવી ને જારી ઓલી કરવી નથી.
તો જે આપણે દરાવવાની છે ને ચણાની દાર એ થેલીમાં નાખી લીધી. એમાં તેમ ભજીયાને બનાવી. હા, ઘરના ચણાનો લોટ આપણે દરાવવાને ભજીયા ખાય ને એની જેવી મજા ન આવે ને.
અવાર વારે વેસાતા લઈ લીધું આ તો આપણે ઉતારતી હાલતા અટાણા સુધી. અવાર વારે હારા એ નથી મણ દોઢ મણ ઉપાડી લીધું વર આખા હક. જે છે આ ઓલી દેહી ગોરી છે, આ કંઈ અવગણ જ ન કરે. મારે જેવા ભૂલાઈ જાય એ હારું મેં આ કપડામાં બાંધી, કાંઈક શાકમાં નાખવા જતી હોય તો હાથમાં આવે જાય. તો આ છે ને કંઈ ઓલું મટકા કે ન પડે, દેહી છે આ ઓર્ગોનિક. તો એ આમાં મૂકે ને ભરાઈ દીધી, તો એમાં કંઈ મટકું બટકું પડે નહીં. આમાં આ કઠોરમાં ફાર લાગે, મટકા પડી જાય.
અમારે જે આણી છે ને ચણાની ભૂકી ઓલી નાખી હતી ને કોક કોક ચણા આવતા અડધા ખાધા ને ઢોરે નાખ્યા ને એટલે હવે તે આણે હે ને ગાયને મૂકી દઈએ. અમારી રતાડી છે ને એ ખાઈ જાય. આણે હાલે આ હે ને કોઈ દી અમે ના જ ન પાડે, ગમે એ નાખો ને આણે એ કંઈ જ કે આવવા દે જેટલું હોય એટલું કાંઈ.
બધું હાલે અમારે. એટલે આણી મૂકી દઈએ, આ ખાઈ લઈએ. હમણાં જો હું ખીર ને પૂરી ખાવા બેઠો હતો ને, કાલે બીજ હતી ને તેમ ખીર ને પૂરી બને, મને હે ને બહુ ભાવે ખીર ને પૂરી. એટલે મેં જો ખીર ને પૂરી નાસ્તો કરી લીધો હાંજે, તો પછી ઓછું ખાવાનું. મારા કારકને રાડ્યો નાખતી હતી, આણી થોડોક મુરાને કટકો નાખ્યો, થોડોક દીપોડાને નાખ્યો. હેલો, આજનો vlog છે ને અહીં સુધી રાખીએ. જસ્ટ ખાલી કેન્ડીનો જ હતો vlog. આજ મેં કીધું ને ઘરનો થોડોક ઓછો શૂટ કરવો આપણે. તો બધાને કેવો vlog લાગ્યો કોમેન્ટ કરજો. બાકી પસંદ આવ્યો હોય તો લાઈક કરતા જજો વિડીયોની. બાકી મળી હું કાલે. તો thank you for watching બધાને, જય માતાજી અને બાય બાય.